અમદાવાદમાં ફરી એકવાર નકલી પનીરનો જથ્થો ઝડપાયો છે. અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આરોગ્ય વિભાગ દ્વારા ગોતા, વસ્ત્રાલ, ઠક્કરમાં જે સહિત વિવિધ વિસ્તારોમાં ડેરી પાર્લરમાં તપાસ હાથ ધરવાના કારણે ડેરીમાં વિભાગની ટીમ બિન આરોગ્ય પનીરમાં જથ્થો જપ્ત કરવા કે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા લોકોનો કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે કે એમસીસીના આરોગ્ય વિભાગ દ્વારા જે વિવિધ વિસ્તારોમાં તપાસ અમદાવાદ જગ્યાના આરોગ્ય વિભાગ દ્વારા જે વિવિધ પ્રકારમાં ડેરી પાર્લરમાં તપાસ કરવામાં આવી હતી. જે માહિતી અનુસાર ગોતામાં જે વિસ્તારમાં સિટીમાં છ ખાતે આવે છે કૃષ્ણ ડેરી પાર્લરમાં એકસો નવ્વાણું કિલો જેટલું બિન આરોગ્ય પનીર જપ્ત કરવામાં આવ્યું છે. જે ઉપરાંત ગોતાના જે ડેરીમાં જે આઈસ્ક્રીમ પાંત્રીસ કિલો પનીર જપ્ત કરવામાં આવ્યું છે. જે શિવાજી પાર્ક વિસ્તારમાં આવેલા જેમાંથી ડેરીમાં અગિયાર કિલો પનીર જપ્ત કરવામાં આવ્યું છે. અમદાવાદમાં જે આરોગ્ય વિભાગ દ્વારા આવેલા પાર્લરમાં છે જે ડેરી મિલ્કમાંથી જે ગોતામાં જેમાં સિટીમાંથી ખાતે કરવામાંથી એકસો નવ્વાણું જેટલો કિલોમાંથી ઉપરાંત પાંત્રીસ કિલો જપ્ત કરવામાં આવે છે. જીરા પાર્કમાંથી જે વિજય ડેરીમાં અગિયાર કિલોનો જપ્ત કરવામાં આવે છે. જે આ વસ્ત્ર ઠક્કરમાંથી બસો ત્રેસઠ કિલોનું પનીર જપ્ત. માહિતી અનુસાર આરોગ્ય વસ્ત્રમાં જે ઠક્કરમાં જે કિલો જથ્થો કરવામાં આવેલો, જેમાંથી જેમાંથી આ એકસો ચુમ્માલીસ કિલો ફરમાંથી એકસો નવ્વાણું કિલો સિવાયમાં વેપારીઓ દ્વારા ડેરી મોકલતા જથ્થો મૂળમાં જપ્ત કરવામાં આવેલો છે. નકલી પનીર જથ્થાની અંદાજિત કિંમત એક લાખ હોવાનો હાલ સામે આવ્યું છે કે જે આ મામલે આરોગ્ય વિભાગ આગળની પણ કાર્યવાહી હાથ ધરી છે.